નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટમાં જે ટીઆરપી ગેમ ઝોનમાં દુઃખદ ઘટના સામે આવી છે, જેમાં એક વ્યક્તિએ પોતાનો પરમ મિત્ર ગુમાવ્યો છે, ભાઈ જેવો મિત્ર ગુમાવ્યો છે. તે સરકાર સામે હવે આકરા પાણીએ છે, તેને ન્યાય જોઈએ છે. ઘણી બધી વખત આ પ્રકારની ઘટનાઓ બની રહી છે, સરકારના પેટનું પાણી નથી હલી રહ્યું. લોકો કરી રહ્યા છે કે હવે અમે સિસ્ટમ સામે લડવું પડશે, કેમ કે આ સિસ્ટમમાં ન્યાય મોંઘું બની રહ્યું છે. ચંપલ ઘસાવી પડે તે પ્રકારની સ્થિતિ છે. આરોપીઓને છાવરવામાં આવે છે, જે કલમો છે તે ઓછી લગાવીને તેમને છોડવામાં આવે છે, તેવા આરોપો લોકો લગાવી રહ્યા છે. મારી સાથે એ વ્યક્તિ છે જેમણે પોતાનો મિત્ર ગુમાવ્યો છે, તેમની સાથે વાતચીત કરીશું. અને આ ભાઈની જે હું ઓળખાણ આપી દઉં તો આ પણ ટીઆરપી જે ગેમ ઝોન છે ત્યાં નોકરી કરતા હતા, તો એમનાથી પણ પૂછીશું. સૌપ્રથમ તો આપ જણાવો, ટીઆરપી ગેમ ઝોનમાં 1.5 વર્ષથી 2 વર્ષથી આ ગેમ ઝોન ચાલી રહ્યું છે, કોઈ પણ સેફટી નથી, તો આને લઈને કોઈ પણ તંત્ર દ્વારા, અધિકારીઓ દ્વારા કાર્યવાહી?
4 વર્ષથી ચાલે છે. કોઈ બી સેફટી નથી, કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. અને જે બહારનું હમણાં કન્સ્ટ્રક્શનને જે બધું બનેલું છે, અમે ખુદ બનાવેલું છે. અમે પતરા ઉપર ચડાવીને જાતે અમે કામ કરેલું છે, કેમ કે એના કન્સ્ટ્રક્શનવાળો કોઈ વ્યક્તિ નથી. ખુદ અમે લોકોએ મહેનત કરીને, સ્ટાફ લોકોએ મહેનત કરીને બનાવેલું છે. હા, અને અત્યારે જે ઇન્ફોર્મેશન જે બની છે કે સ્ટાફ લોકો ભાગી ગયા છે, તો મારો ભાઈ કેમ અંદર રહી ગયો? મારા ભાઈએ તો મહેનત કરી છે બીજાને બચાવવા માટેનું, કેમ કે એ ટ્રેમ્પોલિયનમાં હતો, બરોબર.
જી,
હા, અને મેન આગ લાગે છે ગેટની સાઈડથી, બરોબર.
અચ્છા,
હા, કેમ કે મને ત્યાંની એટલી એટલી ઇન્ફોર્મેશનની ખબર છે કે ક્યાંથી ગેટ કયો બંધ થશે ને તો કઈ જગ્યા લોકોને હાની પડશે. કેમ કે મેં કાલ રાતે આખી મેં વિડીયો જોયો ને એટલા માટે મને ઇન્ફોર્મેશન તો 90% તો મને થઈ જ ગયું હતું કે મારા ભાઈની હાલત બહુ ખરાબ હશે.
ટીઆરપી મોલમાં જે ઘટના બની તો તમે એ દિવસે એ સમય ક્યાં હતા?
સાહેબ, હું તો સુરત હતો,
સુરત, એટલે રજા ઉપર હતા.
રજા ઉપર નહોતો. હું મારું ખુદનું બી અત્યારે હું ટ્રાન્સપોર્ટમાં કામ કરું છું, મારું ખુદનું ટ્રાન્સપોર્ટ ચાલે છે.
હાલ જે ભાઈનો ડીએનએ ટેસ્ટ કરવામાં આવ્યો છે એ તમારા શું લાગે છે?
મારો કાકાનો છોકરો છે, પણ મારા ભાઈથી બી વધારે છે.
અચ્છા, ને ખાસ તમે જેવી રીતે જોયું કે ટીઆરપી મોલમાં જે પતરાનું શોડ આખું બનાવવામાં આવ્યું, સેફટીના કંઈ પણ સાધનો નહોતા,
હા, કોઈ બી સેફ્ટીના સાધન નથી અને ખુદ બધું કામ કરેલું છે છોકરાઓએ. આ છોકરાઓએ કામ કરેલું છે.
છોકરાઓએ કામ ને મેં તો એક ચોંકાવનારી એ વાત સાંભળી કે અંદર પેટ્રોલના કેરબા પડ્યા રહેતા.
હા, પેટ્રોલના કેરબા પડ્યા રહેતા, કેમ કે ત્યાં ગો કાર્ટિંગ ચાલતું બાજુમાં. હા, એ બી સ્ટાફને જાતે કસ્ટમર હેન્ડલ કરવાનું, પ્લસ પેટ્રોલના કેરબાને એ બધું પેટ્રોલ ગાડીમાં ભરવાનું. હા, પછી અમુક ક્યારેક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ જાય તો પેટ્રોલના કેરબા બી ખુલ્લા છોડીને જતા રહે, કેમ કે કસ્ટમરને પહેલાં હેન્ડલ કરવાના, કામ બી કરતું જવાનું, કસ્ટમરને બી હેન્ડલ કરો. અમે ખુદ બી એવું કરતા. અમે ક્યારેક જો હું પતરાનું એવું બધું કામ કરતા હોય તો અમારા કસ્ટમર આવે તો અમારો હાલત એકદમ ખરાબ હોય ને તો બી અમારે જતું રહેવાનું કસ્ટમર હેન્ડલ કરવા માટે, એટલું સ્ટ્રિક્ટલી કસ્ટમર પ્રત્યે એવું. પણ કસ્ટમરની કોઈ સેફ્ટી.
અચ્છા, કોણ છે આનો સંચાલક, કોણ છે?
સંચાલક છે પ્રકાશભાઈ જાની છે, રાહુલભાઈ રાઠોડ કરીને છે અને યુવરાજસિંહ
આ લોકો આ સંચાલન કરતા હતા, તો એમને એવું ના લાગ્યું કે ક્યારેક આવી પણ જાનહાનિ બની શકે છે આ ઘટના?
સંચાલન કરે. હા, પણ એ લોકોને એવો વિચાર જ નથી, કેમ કે એને સેટરડે અને સન્ડે ઇન્કમ સારી આવે છે, બરોબર?
અચ્છા, ને મેં એવું પણ સાંભળ્યું કે કંઈ 99 રૂપિયા કાલે રાખ્યા હતા.
બાકી તો એ દેખાતા જ નથી. હા, એ ઓફર રાખશે જ, કેમ કે ઓફર રાખશે એટલે કસ્ટમર વધારે આવશે. કસ્ટમર એને વધારે આવશે એટલે એની ઇન્કમ સારી થવાની. ઇન્કમના લીધે એ સ્ટાફ બધો, સ્ટાફ બી એક તો ઓછો રાખશે, એટલે એકાબીજા સ્ટાફમાં દોડા કરે.
અચ્છા.
મારો ભાઈ એક સાથે 4થી 5 લાઈન હેન્ડલ કરતો હતો, બોલિંગની લાઈન, જેમાં એક લાઇનમાં એક પર્સનની તો જરૂર પડે જ.
હમ હમ
હા, અને પાછળ મશીન બી બધા લૂઝ હતા, બરોબર? ઓવર ટાઈમ પાછા બંધ કરવા પડે, રિસેટ મારવા પડે, એવા બધા.
અચ્છા, આના સિવાય અંદર કઈ કઈ વસ્તુ હતી જેના કારણે આગ આટલી વિકરાળ બની?
હા, જેમ કે બાજુમાં એક લેઝરની ગેમ છે, હા, અને સાઈડમાં એક ફાયર ગન શૂટિંગની ગેમ છે, પ્લસ ટ્રેમ્પોલિયન પાર્ક છે.
જી. હમ હમ
ટ્રેમ્પોલિયન પાર્કની અંદર જે મફ આવે, હા, એ એકદમ આમ જોઈએ તો રૂથી પણ વધારે આગ એકદમ સ્પીડમાં પકડી લેશે.
અચ્છા, ઓકે.
હા, એ રૂ દર મહિને નાખવામાં આવતા હતા અને બાકીના જે કચરો વધે એ સાઈડમાં નીચે જ નાખી દેવામાં આવતો હતો. હા, એ કોઈ બહાર ફેંકવા જવામાં નહોતો આવતો, બાજુમાં નીચે નાખી દેવાનો. હા, આજે જ્યાંથી આગ લાગવાની શરૂઆત થઈ છે ત્યાંથી.
અચ્છા, તમને કોણે જાણ કરી? કેવી રીતે તમને જાણ થઈને તમે ઘટના સ્થળે જઈ આવ્યા?
કેમ કે હું ઘટના સ્થળ ઉપર તો નથી ગયો, પણ જે વ્યક્તિને મેં કાલ રાતે કોલ કરેલો ને, જે પ્રીત કરીને છોકરો છે, જે પોલીસની ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડીમાં હતા, એટલે મેં પૂછ્યું કે ભાઈ, મારો ભાઈ છે ક્યાં, ઇન્ફોર્મેશન મને આપો કોઈ.
હા હા. હમ હમ
તો ના, મને કે હું અત્યારે ઓલપણે છું. અને મેં કીધું કેવી રીતે ભાઈ આગ લાગીને કેવું થયું? મને કે ભાઈ વેલ્ડિંગનું કંઈક કામ ચાલે છે, તો વેલ્ડિંગના કામ ચાલે ત્યારે એને ગેમ ઝોન બંધ રાખવું જોઈએ.
હમ
એ બી ચાલુ રાખી
અચ્છા, એટલે આગ લાગો એટલે વેલ્ડિંગનું કામ અંદર ચાલતું હતું એવું છે?
વેલ્ડિંગનું કામ ચાલતું હતું. એ લોકોએ મને એવી ઇન્ફોર્મેશન આપી છે, એ પર્સનલી ઇન્ફોર્મેશન મને કોલ પર આપી છે કે વેલ્ડિંગનું કામ ચાલતું હતું ને પછી આગળથી આગ લાગેલી છે.
અચ્છા, એટલે અગાઉ આવી રીતે વેલ્ડિંગના કામો થયા છે કે પ્રથમ?
વેલ્ડિંગ તો કામ ચાલતા જ હતા ભગવાન, customer Non stop ચાલતા જ હતા.
non stop non.
અમે ખુદ કરેલા છે. કસ્ટમર ઉપર રમતા હોય તો વેલ્ડિંગનું કામ અમારે બી જાતે કરવું પડતું.
અચ્છા, એવા જીવના જોખમે.
હા, ખુદ અમે અમારા પપ્પાને, અમે કોઈ દિવસ વેલ્ડિંગનો ટાંકો નથી માર્યો. મારા પપ્પાને કેન્સરનું ઓપરેશન કરાવેલું છે અને મારી પરિસ્થિતિ થોડી ખરાબ હતી એટલા માટે હું અહીંયા જોબ કરતો હતો. હવે ના, હવે થોડીક આમ વ્યવસ્થિત છે એટલે મારે સુરતમાં મારું ટ્રાન્સપોર્ટનું મેં ચાલુ કરી દીધું ખુદનું.
અચ્છા, તંત્ર પાસે શું અપેક્ષા છે? કેમ કે આરોપીઓને પકડી લીધા છે હવે.
તંત્ર પાસે આરોપીઓને પકડો, આરોપીઓને કાયદેસરની કાર્યવાહી કરાવો. અને આવા બીજા ઘણા બધા ગેમ ઝોન છે, જેમ કે ટીઆરપી છે, ફન બ્લાસ્ટ છે. ફન બ્લાસ્ટમાં બી મને એક્સપિરિયન્સ છે અને ફન બ્લાસ્ટમાં બી અવનવા અકસ્માતો બનેલા છે, બરોબર? ત્યાંથી મેં બી જોબ છોડીને આવેલો છું, કેમ કે કસ્ટમરનું જે ઓલું પાછળથી જમ્પ કરીને આવતા ત્યારે એકનું કમરનું ફ્રેક્ચર આવી ગયેલું. એટલે સરકારને એટલી અપેક્ષા છે કે આવા બધા ગેમ ઝોન પ્રત્યે તમે કાયદેસરની કાર્યવાહી કરો અને ટીઆરપી ગેમ ઝોન તો સાહેબ બીજી વાર આવું બનવું જ ન જોઈએ. હા,
સર, કેટલાનો સ્ટાફ આમ કામ કરતો છે?
I think સાહેબ મને ખ્યાલ હતો ત્યાં સુધી મારી પાસે 10 જણાનું તો આઈડિયા છે, એટલા લોકો તો હતા ત્યાં સ્ટાફ બધા.
હાલ કેટલા લોકો તમારા સંપર્કમાં છે અને કેટલા લોકો મિસિંગ?
સંપર્કમાં મારી પાસે અત્યારે 5 જણા સંપર્કમાં છે મારી પાસે.
હા, અને 5 લોકો હજી મિસિંગ છે.
5 નહીં, આ એક અને બાકીના કોઈની આઈડિયા નથી મને, કેમ કે બીજા હમણાં હું જોબ છોડીને ગયેલો ને પછી આ બધા જોબ પર લાગેલા છે. અને જેમ કે હમણાં કાલ રાતે જે એક વાત થઈ કે જે એક લેડીઝ હતા જે કેશ કાઉન્ટર બેસતા હતા, મારા અંગત રિલેટિવ હતા.
હમ જી.
હા, કાથડ કરીને છે, ઈશાબેન કાથડ.
હમ હમ
હા, એમની બી ડેથ થઈ છે, એમની પણ ડેથ થઈ છે.
એમની પણ ડેથ થઈ ગઈ. તો હાલ આ ભાઈ છે જે એમના કાકાના દીકરા અને ભાઈ કરતો પણ વહાલો એ ભાઈ એમના હતો ને જેવી રીતે હાલ ડીએનએ ટેસ્ટ કરવામાં આવ્યા છે, અત્યાર સુધી સત્તાવાર જાહેરાત તંત્ર દ્વારા કરવામાં નથી આવી. હાલ જે રાજકોટના પોલીસ કમિશનર છે રાજુ ભાર્ગવ, તેમના દ્વારા પણ પત્રકાર પરિષદ સંબોધવામાં આવી હતી અને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જે આરોપીઓ છે તેમની સામે અલગ અલગ કલમો અંતર્ગત ગુનો નોંધવામાં આવ્યો છે અને કોઈપણ દોષિતોને છોડવામાં નહીં આવે. આ સમગ્ર કેસની તપાસ હાલ રાજકોટ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે. પરંતુ લોકોના મોઢે એક જ સવાલ છે, જો આ પહેલાં તંત્રએ સતર્કતા દાખવી હોત, ત્યાંના સંચાલકોએ આવી રીતે જીવના જોખમે લોકોને કામ ના કરાવ્યા હોત તો આજે 28 જેટલી જિંદગી ના હોમાઈ હોત. જેવી રીતે તમે જોયું, ભાઈએ જે આરોપો કર્યા કે વેલ્ડિંગનું કામ અંદર ચાલતું હતું ને પેટ્રોલના કેરબા ને પછી રેક્ઝિન, રબર, ઇલેક્ટ્રોનિક્સના તમામ સાધનો ત્યાં હતા ને આવા જીવના જોખમે આ ગેમ ઝોન ચાલતું હતું. આને જ લઈને સવાલો ઉઠી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે આરોપીઓ સામે હવે કાયદાનો સકંજો તો ઘડાયો છે, તમામ લોકો ન્યાયની અપેક્ષા રાખી રહ્યા છે, તો ગુજરાત સરકાર આ જે પીડિત પરિવાર છે તેમને ન્યાય અપાવવામાં કેટલી કટિબદ્ધ ખરા અર્થમાં સાર્થક થાય છે તે તો આગામી સમયમાં ખબર પડશે. કેમેરામેન ભાર્ગવ સાથે ફૈઝાન અંગ્રેજ, Navajivan News, Rajkot.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.